વોર્ડ નંબર ઓગણીસ વિસ્તારના લારી ગલ્લાઓ પાસે વહીવટી ચાર્જના નામે ત્રણ હજારથી વધુ રૂપિયાની ઉઘરાણી કરતા આજે મોરચો પાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યો હતો. આ પૃથ્વી ઉપર જીવવાનો બધાનો અધિકાર છે, પણ સરકારી તંત્ર લોકો ઉપર નિયમોના બહાને લોકોને હેરાન પરેશાન કરતા હોવાના બનાવ સામે આવતા હોય છે. એક તરફ લોકો આત્મનિર્ભર બની પોતાની રોજીરોટી મેળવી રહ્યા છે, તેમાં પાલિકા તંત્ર તેમને પરેશાન કરી રહ્યું છે. લારીના ધારકો પાસે એક તરફ સરકાર લોન પણ આપી રહી છે, બીજી તરફ વહીવટી ચાર્જના નામે મોટી રકમ ઉઘરાવી રહ્યા છે. શહેરના કેટલાક વિસ્તારોમાં રોડ રસ્તાના કિનારે ઊભા રહીને લારી ગલ્લા ચલાવતા નાના વેપારીઓને વહીવટી શુલ્ક તેમજ ગંદકી શુલ્કના નામે દર મહિને સાતસોથી હજાર રૂપિયા સુધીની પાવતી પાલિકા દ્વારા આપવામાં આવે છે. આ પાવતી પેટે ભેગા કરતા પૈસા પાલિકા પોતાની તિજોરીમાં મૂકે છે અને ક્યારેક આ લારી ધારકોને ગેરકાયદેસર વેપાર કરતા હોવાનું જણાવી દબાણ શાખા લારીઓ ઉઠાવી પણ લે છે. લારી ધારકો દ્વારા પાલિકાની વોર્ડ કચેરીમાં વહીવટી શુલ્કના નામે સાતસોથી હજાર રૂપિયા ભર્યા બાદ પણ હવે પાલિકાના અધિકારીઓ દ્વારા એક લારી દીઠ ત્રણ હજાર સોની પઠાણી ઉઘરાણી શરૂ કરતા આજે તરસાલી અને મકરપુરા વિસ્તારના વહીવટી વોર્ડ ઓગણીસના લારી ધારકો પાલિકાની કચેરીએ આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ પાલિકાના વોર્ડ અધિકારીઓ દ્વારા થતી ખુલ્લેઆમ ઉઘરાણી સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. લારી ગલ્લા ધારકોએ આક્ષેપો સાથે જણાવ્યું હતું કે એક તરફ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ નાના વેપારીઓને પગભર કરવા માટે ઓછા વ્યાજની લોન પાલિકા દ્વારા જ આપવામાં આવે છે, ત્યારે બીજી તરફ વહીવટી ચાર્જના નામે આવા નાના લારી ધારકો પાસેથી મન ફાવે તેવી રકમની પાલિકાના વોર્ડ કર્મચારીઓ ઉઘરાણી કરી લે છે, જેને કારણે આખો દિવસ મહેનત મજૂરી કર્યા બાદ પેટડિયું રડતા લારી ધારકોને ભારે નુકસાન થાય છે. આજે મોટી સંખ્યામાં તરસાલી તેમજ મકરપુરાના લારી ગલ્લા ધારકો ખંડેરાવ માર્કેટ પાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ખુલ્લેઆમ થતી ઉઘરાણી સામે વિરોધ વ્યક્ત કર્યો હતો.
અમે મકરપુરા બસ ડેપોની પાછળથી આવીએ છીએ, વૈકુંઠધામ સોસાયટીની સામેથી, સરકારી સ્કૂલ જોડેથી. હવે અમારી સમસ્યા એ છે કે સાહેબ, અમારા લોકોને શું છે કે પહેલાં સાતસો રૂપિયા ભરાવતા હતા કોર્પોરેશનવાળા, હવે ભરાવે છે અમને એકત્રીસો રૂપિયા, કે એકત્રીસો રૂપિયા તમે ભરો. કે અગર એ લોકો નહોતા લેવા આવતા તો બી અમે ભરવા જતા હતા સાતસો રૂપિયા, પણ હવે એકત્રીસો રૂપિયા લેવા આવે છે એ લોકો. અમે નથી ભરતા તો અમને દામ ધમકી આપે છે કે અમે ઉઠાઈ જઈશું લારી, એવું કે છે. હવે અમે એ કહીએ છીએ કે આટલો તો ઘરનો વેરો નથી આવતો એકત્રીસો રૂપિયા મહિને વર્ષે, તો તમે કેમ માંગો છો આટલા? અમે કોઈ સુવિધા નથી, કશું નથી, પછી કેમ માંગો છો અમારી જોડે? બસ. અને અમે આ ગરીબ માણસો છે, બધા ધંધાવાળા છે, કોઈ ચાની લારીવાળા છે, અને મેં વિધવા બેન છું, બરાબર છે, છોકરા પાલવીશ કઈથી? કોર્પોરેશનવાળા આવીને ધમકી મારે છે અમને. બે બે જણ આવે છે, બોર્ડ નંબર ઓગણીસમાંથી આવે છે, નામ નથી ખબર, પણ બે જણ.
હા, જાણ કરી છે.
એ બધા મળેલા જ હોય બધા, કોઈ
કોર્પોરેશન કોર્પોરેટરે અમને એવું કીધું કે બેન, અમે લોકોએ રજૂઆત કરી છે, પણ એ લોકો એવું કીધું છે કે ભાઈ ભરવા જ પડશે.
સરકાર લારી લારીવાળાઓને સહાય આપે છે, તમારી પાસે પૈસા
તો આપે છે, હા, લારીવાળા લોન આપે છે. તો આના માટે લોન આપે છે કે ઉચકી લઈ જવા માટે લોન આપે છે? તો પછી અમે અવરા ધંધા કઈ ભરીશું? કઈથી ભરીશું? હું ખાવાનું અમારે? હે, અમે લોકો આવ્યા છે ખંડેરાવ માર્કેટ મેયર સાહેબને મળવા માટે. ના, હમણાં આવશે મેયર.
મારે પાણીપુરી લારી છે, ન્યૂ સ્કૂલની સામે પાણીપુરી લારી છે. તો ત્યાં આવે છે એને ઉઘરા પૈસા ઉઘરાવે કે ત્રણ હજાર લાવો, ના કે તમારી લારી ઉચકી લેશું તમે લારી. હવે આવા મંદીમાં ત્રણ હજાર લાવવાના કઈથી? ત્રણ હજાર લાવવાના એટલે પછી કમાઈ કમાઈને એમને જ કરવાનું, કમાઈ કમાઈને એવું.
કોણ માંગવા આવે છે?
હવે વોર્ડ નંબર ઓગણીસમાંથી વોર્ડ નંબર એવું કંઈ ત્રણ હજારની પાવતી ભરાવો ના કે તમારી લારી લઈ જઈશું, તમારી લારી લઈ.
તમે પૈસા ભરો ખરા કોર્પોરેશનમાં?
હા, અમે દર મહિને સાતસો રૂપિયા ભરીએ છીએ ને એ ભરવા તૈયાર બી છે. પાવતી છે, દર મહિને એક તારીખે જઈને પાવતી ફળાઈ લેવું, ના કે એ લોકો આવી જાય તો દર પાવતી ફળાઈ દેતા હોઈએ દર મહિને. આ આ મહિને મારી જોડે હજારની પાવતી લઈ ગયા છે. મેં તો હજારની પાવતી ફળેલો છે, જબરદસ્તી કીધું ના કે હજાર લાવો કે હજાર લાવો કે હજાર લાવો, એવું સારું એવું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.